સાહેબ, 15 તારીખે અમારી ટીમ ઉપર હુમલો થયો હતો, એના માટે ઝડપથી કાર્યવાહી કરે એવું. વીજ ચેકિંગ દરમિયાન હુમલો થયો.
મોકલી આપીશું પ્રાંત સાહેબને.
સાહેબ, થોડી ભલામણ કરજો કે એક્ઝામ્પલ સેટ થાય.
હા.
કર્મચારી સાહેબ.
તારીખ 15ના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી સુંથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે, તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને દાખલો બેસે શાંતિથી નોંધણી કરી છે.